નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તિરંગા અભિયાન અંતર્ગત વિરપુર ખાતે પોલીસ દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યા. મહિસાગર જિલ્લાના વિરપુર નગર ખાતે પોલીસ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. દેશની આન, બાન અને શાન એવા તિરંગાને ફરી આપણા આંગણે ફરકાવવાનો અમૂલો અવસર સાંપડ્યો છે ત્યારે આઝાદીના સિત્યોતેરમાં વર્ષ પૂર્ણ થવાના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશવાસીઓને પોતાના ઘરે, કાર્યસ્થળ, દુકાન અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવી હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવાનું આહવાન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત Virpur police station P S I staff દ્વારા વિરપુરના મુકેશ્વર મહાદેવ ચોકડી ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે. વીરપુર પોલીસ માર્ગો પર ઉભી રહીને વાહન ચાલકોને તેમજ પસાર થતા રાહદારીઓને તિરંગાનું વિનામુલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે વાહન ચાલકો સહિતનાને પોતાના ઘરે તિરંગા લગાવી સમજણ આપી હતી.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.